આ કોણ બોલો?
હનુમાન ખીજડિયાથી તમે મને કીટ દેવા નતા આવ્યા?
હા, નીમબેન, આપણો પૂનમ ગોંડલિયા વાળા.
હા હા હા, પૂનમબેન ગોંડલિયા નહીં, એન બેન બેન જિજ્ઞાબેન ગોંડલિયા.
હા હા, પણ આ
હવે ઓલું તમે ઓલું કીધું તી કાઢી નાખો ને ભાઈ, મારા ભાઈ.
કયું?
આવડા શું કહેવાય ઓડિયો.
પણ તમે કહો હજી પૈસા આપ્યા નથી ને હું ઓડિયો કાઢ નાખું?
મેં તમને કીધું નતું આવી જશે એમ તમને કીધું તું હતું ને મેં. આ નિકોય હતો મેં કીધું તઈ.
પૈસા પૈસા આપી દીધા એમ?
હા, તમને મેં તે દી નહોતું કીધું ભાઈ બધું પતી ગયું છે.
તમે કહો છો આપી દેવાના છે એમ કીધું બેન તઈ.
ના ના, ગામમાં આવી ગયા છે મારી પાસે સાંજે આવી જાય. ગામના પણ આવી ગયા છે, બે જણા મોટા મોટા હતા કીધું એ સમાધાન કરી ગયા છે ગામના, એની પાસે આવી ગયા છે તો સાંજે આવી જાય મારી પાસે એમ તમને મેં કીધું હતું.
હા
હજી તમારે રેકોર્ડિંગ હોય ને તો તમે સંભળાઈ ગયો અમને, એમ મેં તમને કીધું ભાઈ.
હા હા, એટલે રેકોર્ડિંગ કાઢવાનું કીધું કોઈએ કે તમે કહો છો?
તો પછી એ હું કઉ છું હવે એ આપણે પૂનમબેન નું કામ બદના કરવા દે, એમાં એને કાંઈ લેવા દેવા છે નહીં. તો આ જીજ્ઞાબેન આપણે જે છે એ વાત છે બરોબર. પૂનમબેન આપણામાં કાંઈ નાખવા નથી થતા એ તમે કાઢી નાખો.
પણ તમારા બેન તમે તમે જે ઓલી ખેલે મને કીધું તું ને એમાં પૂનમબેન નું તમે નામ બોલો છો તમે.
હે પૂનમ પૂનમબેન નું પણ આ બેનનું નામ નહોતું આવ્યું. મેં પૂનમબેન ગોંડલિયા એની બેન, અને તમે કીધું પૂનમબેન ક્યાં રહે? મેં કીધું રાજકોટ.
હા, પણ તમે કીધું પૂનમબેન ભેગા હતા, પૂનમબેન ત્યાં ત્યાં હાજર હતા.
પણ એ તો લાગ્યું તે હાજર હતા એમાં આનું માનો
હા, પણ તો અમારા લાગ્યું ઈ જોવાનું હોય, કોણ હતા ઈ નો જોવાનું હોય. બનાવ બન્યો ઘટના સ્થળે ત્યારે કોણ કોણ હાજર હતા એવું મેં તમને જે તે સમયે પૂછ્યું હોય.
એમ તો માનો ગામના ત્રણ ચાર, ગામનું નામ નખાય મારે, ગામના ત્રણ ચાર હતા.
તમને આખી વાત બેન, એ તો પોલીસ તપાસ થાય ને તો તમે લખાવો નહીં, પણ તો એમાં એનું નામ આવે અને એ તપાસમાં ખુલે.
હવે એ તમે કાઢી નાખો ને ભાઈ, મારા થકી તમારી પાસે આપણે મદદ માગી માનો જે પૂગો તો મદદ દઈ દે.
મદદ માંગી હતી, તમને પૈસા મળી ગયા એટલે તમે એનો મતલબ એવો થઈ ગયો કે તમે ખાલી આ સમાજ માટે મારે ખાલી તમારો દાડિયો રહેવાનો એવું થયું ને?
એ વાત નથી, ગાડી નથી કહેતા. મારું કહેવાનું શું છે, આપણે જે હતું એ ગામ મારે પતાવી દીધું.
તમે જ્યારે બેન નીમ નીમબેન મારી વાત સાંભળો, તમને જ્યારે પૈસા નહોતા દીધા, તમારું સમાધાન નહોતું થયું, ત્યારે તમે કઈ કેવી કેવી રીતે વાત કરતા હતા ને અત્યારે તમને પૈસા દઈ દીધા કેવી વાત કરી?
હા હા, તો તઈ તો ભાઈ સમાધાન નહોતું થયું ને, અમારે નહોતું થયું મારા વાલા.
પણ નહોતું એટલે પણ મારે ખાલી આ જ કરવા માટે મેં જન્મ લીધો છે.
ઈ ઈ વાત તમારે સાચી છે, પણ હું કહું હવે જે હતું એ ગામના થકી પતી ગયું છે, આપણે ખોટું આગળ વધારવું ભાઈ. હવે જે હતું પતી ગયું છે.
આટાણા ઓડિયા થકી પૈતું ગામ થકી પૈતું તું? આ તમારો ઓડિયો વાયરલ થયો એટલે થકી ગામ થકી પૈતું હોય તો ઓડિયો કાઢવાનું કામ તમે મને ફોન કરો છો? ગામ થકી પૈતું ગામના તમે બે સમજી લ્યો.
એ ગામમાં સમજો છે એટલે તો ભાઈ થોડુંક તમને આજીજી કરી છે કાઢી નાખો ને.
તો તમે આખી વાત જ સમજતા નથી. ગામ થકી સમજાતા ને ગામ થકી તમે પૈસા દીધા તો ઓડિયો હું કામ કાઢો છો? તમે ગામ મારે પૈસા દેવડાવ્યા ને
પણ એ ગામવાળા થોડા તમને કે કાઢો, મારે જ કેવું પડે ગામ વાળાને કેવું મારે.
તો આખી તો પૈસા તો તમારા ગામ વાળા થકી દીધા છે, તો પછી મને હું કામ આવો ઉપયોગ કોઈનો ન કરે બેન.
એમ ના, આપણે ગામ ગામવાળાને થોડુંક એક તમે કઢવી નાખો.
આવો તમે તો પણ તમે આ જે ઓડિયો ચડાવ્યો તેથી તમારા ગામના કોઈ નહોતા આવ્યા બેન. આ તમારો વિવાદ કર્યો તો અહીં કે તો હું થયો. તમે ખાલી પૈસા હાટું થઈને આવા ડુગલા પણ અમે નથી કરતા.
એ હા ભાઈ, આપણે તો મદદ હાટું જે હતી મદદ હાટું કરી
તો પણ મદદ પણ મદદ તો તમે કરી, પણ તમે તો તમારી રીતે તમારા પૈસા આવી ગયા એટલે અટાણે તમે એમ કહો છો કે હવે મારો ઓડિયો કાઢ નાખો, મારું ફલાણું કરો. તો હું એટલો બધો નથી નવરો અને એટલું બધું હું કામ એવું નથી કરતો.
ના,
હું કોઈના પૈસા લેતો નથી. તમારે ન્યાય મેં મારા ઘરના ભાડા આવ્યા હતા. તમને ઘઉં તેલની કીટ વિપુલભાઈ પરમાર ભોજપરાવાળા ભાઈએ આપી હતી સરપંચ સાહેબે.
એ વાત સાચી. હું શું કહું તમને, જે
તો તમને સમાજ મદદ કરે છે, પણ તમને કોઈ પચાસ હજાર રૂપિયાને લાખ દીધા હોય તો તમે કેસ કરવા ઊભા થાવ ને કે હવે મારે તારીમાં જ કેસ કરવો એમ.
તો કાંઈ વાંધો નહીં, હાલો જે તમે કયો એ બીજું હું.
તો તમે એનો મિનિંગ તો એવો થયો ને, તમને પૈસા દીધા છે એટલે અટણ પૂનમબેન ગોંડલિયા હારા લાગવા માંડ્યા, જિજ્ઞાબેન ગોંડલિયા હારા લાગવા માંડ્યા. એટલે આપણી સમાજમાં આવા આવા ધાડિયા જ બનો છો બધાયને.
મારે મને કોઈ સારું નથી લાગતું ભાઈ, મારે બધા હિરખા હોય, તમે ઈ ને ઈ અલગ.
હરખા નહીં. અત્યારે તમે ઓડિયો કાઢી નાખવા માટે ફોન કર્યો તો તઈ તો તમારી છોકરીને તમે આખું ઘર રોતા હતા. અટણ પચાસ હજાર રૂપિયા દઈ દીધા એટલે તમને મને હું તમને ખરાબ લાગવા માંડ્યો માંડ્યો ભૂંડો લાગવા.
કાંઈ વાંધો નહીં ભાઈ. એમ ના, આપણે તમને કાઢવા હું થોડુંક મદદ કરો, શું વાંધો કાઢવાનો?
હવે કાઢવાનો પણ શેના માટે કાઢવાનો? હું કોઈ મેં તમારી પાસે પૈસા લીધા હતા, હું તમારામાં મદદ કરી હતી, હું કહાણો તો તમારી પાસે કઈ લીધું હતું?
ઠેક ઠેક હાલો વાંધો નહીં, હાલો ઠેક વાંધો નહીં, હાલો.
બેન અમે તમને મદદ કરી, મદદ કરીને મીઠા ઝાડના મૂળિયા સમાજમાં આવા આગેવાનો તમે દબી અને તમારું કામ કઢવીને પછી સમાજના આગેવાનો આવી રીતે દબીશો ને સમાજમાં એટલે કોઈ આગળ હાલતું નથી. તમે ગરીબડા થઈ જાઓ, રોવા બેહી જાઓ ઘડીકમાં. એટલે જીવણ બાપાએ કીધું કે આવા દોરંગે ભેગા ન બેહી, આમાં પછી પોતાની જાય. ઘડીકમાં ગુરુ કે ઘડીકમાં સેલકાન, ઘડીકમાં તો પીર થઈને મંડો પૂજાવા.
હા એવું કાંઈ ન હોય ભાઈ, આપણે પછી સમાધાન થઈ આપણે આગળ વધવું ને એમ ખોટું.
સમાધાન શેની આગળ વધવાની વાત છે? પૂનમબેન અમારી વિરુદ્ધ અરજી કરી હતી તો તમને તેથી ખબર નહોતી?
ઈ તમે તે દી નહોતું કીધું તો મને ખબર છે, હું તો હું તમને કહું છું,
તો તમને બધી ખબર છે તો તેથી કેમ ફોન કરીને ન કીધું મનસુખભાઈ તમારી વિરુદ્ધ અરજી કરી છે તો હું બેઠી છું, હું તમને મદદ કરી?
પણ અમને કઈ ખબર હોય કે તમે કીધું, અમને થોડી ખબર છે, તમે વાત કરી હતી અમને ખબર પડે.
ખાલી
અમારે લે ટાંકીઓ છે હું ત્યાં જાઉં તમારા નામે અરજી કરવા.
બેન પણ તો તમને કોઈ કે ન કરાય. તમને મદદ કરી હતી એને કોઈનું ન બને. આ તમને પચાસ હજાર દીધા લાખ દે તો કઈ અમારી હામું ન થવાય.
હું કોઈનું માનતી નથી, હું કોઈનું નથી માનતી, તો માનવું હોય તો તો હું
તો અમે બેન વિરોધ કર્યો તઈ તમે પૈસા દીધા, તમારા ગામ વાળા નથી દેવરેવા.
ઈ તમારી વાત નથી, પણ હવે ગામવાળા થોડાક મોટા મોટા આવ્યો હોય એનું માને રાખવું પડે ને.
તમારો વિડીયો વાયરલ થયો એટલે તમે પૈસા દીધા. તમે તમે કામ કરનારા બીજા, જહ લેનારા બીજા, આવા આવા ડુગલાપણા કરો છો તમે એમ કહું છું.
કાંઈ વાંધો નહીં ભાઈ, બીજું હું તમે રાજી એમ અમે રાજી.
તમે કયો ગામ વાળા કીધે પૈસા દીધા, ગામ વાળા કીધે દીધા, તમારો ઓડિયો મૂક્યો એટલે દીધો. એને મને ફોન કર્યો તો ઓડિયો કાઢ નાખો પૈસા દઈ દઈશ.
એ અમને થોડી ખબર હોય તમને એને પૈસા કીધું હોય.
બેન તમે તેથી બધી ખબર હતી તો પછી તકા કેમ ખબર પડી?
એ એવી એમને ખબર હોય તમને પૈસા એ દેશે ને તમે ઓડિયો કાઢ નાખો, અમને કાંઈ તમે કહો અમને ખબર નથી.
હા પણ તો તમારા ભાઈ ઓલા ભાઈ નિકુંજને પૂછો, તમારા ગામ વાળા ભાઈ શું નામ છોકરો?
આ હા નિકુંજ.
હા નિકુંજને પૂછો કે ઈ ઓડિયો કઢાવવા માટે થઈને મારી વિરુદ્ધ તો તો તમારે પૈસા દઈ દેવાના હતા તો તેદી કેમ ગામ વાળે સમાધાન ન કર્યું? નટાણા ઓડિયો ચડાવ્યા પછી તમે પૈસા દીધા મારી?
પણ ગામ બાર આપણે મોટા મોટા કોક શરમાવે શું કરવું?
મોટા મોટા તેદી કેમ? તેદી મોટા નહોતા ને, મોટા ઓડિયો ચડાવ્યા પછી બન્યા. અઠવાડિયે પંદર દીમાં આવડા મોટા થઈ ગયા.
કઈ વાંધો નહીં.
તેથી મોટા કોઈ ગામમાં નહોતા, ઓડિયો ચડાવ્યા પછી મોટાનો જન્મ થયો. આ મોટા બધા વિવાદ થાય પછી જ જન્મ લે છે.
હવે જે હોય આપણે કાઢવાની વાત છે.
આ તમારો આવો વિવાદ થાય પછી જ બધા મોટા મોટા પેદા થાય છે, અટાણે કોઈ પેદા નથી થતું.
હવે એ માણસને ખબર પડતી આવે ને, માણા માસ્ટર માસ્ટર કહેતા હોય ભાઈ આ ભાઈ કામ આવતા હોય ભાઈ કાકા
આ પછી ખબર પડવા માટે થઈને બેન તમારા માટે હું મારી માએ તમારી હાટું નથી સમાજના દુઃખ માટે થઈને હું મદદ કરું તો એનો મતલબ એવો ન માની લેવાય કે આપણે પાછું કોઈના પૈસા લીધા પછી પાછા સામેવાળા આગેવાનને દબાય.
એ મોટા મોટા ખબર પડી હોય તો આવે ને, અમુક ને ખબર હજી નથી, મેં મને લાગ્યું છે.
તોય કઈ તો મોટા મોટા તેથી ક્યાં ગયા હતા એમ કહું છું.
પણ હજી હું કહું, હજી મને લાગ્યું હજી અડધે નથી ખબર. ખબર પડે ને એ બીજા આવતા હોય
ઓય આખી ખબર નથી, ખબર જ મનસુખ ગોવિંદે પાડી બેન. તમે ફોટા ફોટા નીમુ બેન તમે મનસુખ ગોવિંદે યુટ્યુબમાં ચડાવ્યા,
કોને
મેં ચડાવ્યા યુટ્યુબમાં તમારો વિડીયો છે.
હવે મારો કઢવી નાખો ને, હવે મારો કાઢી નાખો ને.
એટલે તમારા કામ પૂરતો જ મને ઉપયોગ કરવા માંગતા હતા
એવું ન હોય મનસુખભાઈ, તમે અવળું સમજો છો.
નહીં તો તો બરાબર તો તો તમે તો બરાબર મને ફોન કરવા માટે હું હું કોઈ સૌ સત્તાધીશ પક્ષનો માણસ, હું કોઈ આગેવાન છું, હું કાંઈ છું.
આપણે ક્યાંક ગમે એનું સાંભળો, એમ નહીં સાંભળો, મારી મારી વાત નહીં સાંભળો.
તમને તમારા બધાએ કીધું કે મનસુખભાઈ રિંગ કરો, તમને કોણે ભલામણ કરી હતી મને ફોન કરવાની?
કેદી
આ તમારે જેથી પૈસા નહોતા દેતા તેથી તેથી આગેવાનોએ મારું કીધું ને અટાણે દેવાટાણે આગેવાનો ઈવડાઈ બની ગયા.
કાંઈ વાંધો નહીં બીજું
તમારા કુકાવાવ તાલુકામાં આવી રીતે ચાલે બેન, એટલે તમે કુકાવાવ તાલુકાનું કામ નથી કરવાનું, નથી અમે કરતા ને એનો મતલબ જ આ છે. તમારે ત્યાં જહ લેનારે જુદા છે ને બહાર કરનારે જુદા.
મારી વાત નહીં કરો, કરો. પણ આ યુટ્યુબમાં તમે નામ આવતું હોય એટલે એમ કોન્ટેક્ટ કરતા હોય ને, મેં તો હું તમે મને કોઈ દી ભાર નથી, મેં તમને ભાર્યા નથી.
પતન બેન હતી આવે, આમાં નામ આવે તો તમને કહું છું, આમાં નામ આવે બેન. આપણે કામ અમે કામ કરીને કરી દઈએ છીએ. તમે તો અટાણે બધા ઓલા વળ ખાય વાંદરીને માલ ખાય મદારી, ઓલા પૈસા દેવા વાળાને પોણી ચા વાળાને મોટા બનાવો છે ને ઓલા કામ કરીને આંખે થાય એને તમે કહો છો હવે ઓડિયો કાઢ નાખો તો તમારે કાંઈ ફેર જ ન પીડ્યો હોય તો હું કામ કઢાવો?
એમ નથી વાત, હવે એવું ન હોય માલ ખાય મદારીને ખેલ કરે વાંદરી, એવું કાંઈ ન હોય.
તો અત્યારે બેન આંખે થયો હું અને અત્યારે પૈસા તમે પચાસ હજાર આપી દીધા એટલે તમે કહો છો કે હવે ઓડિયો કાઢ નાખો, તો તમારે મોટા મોટા હતા એ બધા કરાવ્યું હતું, મને હું કામ ઓડિયો કાઢવાનો ફોન કરો? આ મોટા મોટા ભેગા છે પછી મારો ઓડિયો નું કામ કરે?
કાંઈ વાંધો નહીં, હાલો જય ભીમ રાખો ભાઈ.
જય
જય ભીમ, નમો બુધાય. હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ. જોકે કુકાવાવ તાલુકાના હનુમાન ખીજડિયાની અંદર નીમુબેન કરીને જેને એક્સિડન્ટ થયેલ હતું, આપણે પૂનમબેન ગાયક કલાકાર પૂનમબેન ગોંડલિયા અને જિજ્ઞાબેન ગોંડલિયા, એમાં એના ભાઈ રામ ગોંડલિયા સાથે મારે ચર્ચા થઈ હતી. હવે નીમુબેનને જ્યારે એક્સિડન્ટની અંદર ટ્રેક્ટર જે ભટકાડી દીધું હતું અને પગમાં સળિયા આવેલા હતા, ત્યારે નીમુબેને કોઈ આગેવાનો મારફત કીધું હશે કે મનસુખભાઈને રિંગ કરો, જેમાં મને ફોન કરેલો હતો. ફોન કરી અને એ ઓડિયો મેં રામ ગોંડલિયાનો યુટ્યુબ ઉપર ચડાવેલો હતો અને પોતે એકાબીજાએ સમાધાન થઈ ગયું અને પૂનમબેને ને એમનું જે કાંઈ એકાબીજાનું અંગત સમાધાન થઈ ગયું, નીમુબેનને પચાસ હજાર રૂપિયા આપ્યા છે અત્યારે હાલ પૂરતા. અને એની અંદર અત્યારે નીમુબેનને પચાસ હજાર રૂપિયા મળી જતા મને જણાવવામાં આવે છે કે ભાઈ આ ઓડિયો તમે ડિલીટ કરી નાખો અને અમારા ગામથી સમાધાન થઈ ગયું છે. તો જ્યારે એની ઉપર એક્સિડન્ટ થયું, આ બધું હતું, ત્યારે આગેવાનો નહોતા, ત્યારે કોઈ ગામના કોઈ જાગૃત નાગરિક નહોતા, પણ તમે વિરોધ પર્દાફાશ કરો છો અને ત્યારે એનું સમાધાન ત્યારે થાય છે ત્યારે વાળખાય વાંદરી માલખાય મદારી, આ આવી અમારી જે કાંઈ પોઝિશન થતી હોય છે. કેમ કે આ સમાજની અંદર વર્ષો થઈ ગયા, જેને કામ કરનારા જુદા છે અને જલસા કરનારા જુદા છે. એટલે હવે નીમુબેનની વાણી સાંભળો ઓડિયા થકી કે બેન શું કહે છે.
Yeah.